અબાળા ગામે થયેલ બે જૂથ અથડામણમાં એકનું મોત થતાં ગામમાં અરેરાટી. બનાસકાંઠા જિલ્લાના bhabhar તાલુકાના અબાળા ગામે થોડા દિવસો પહેલા થયેલ બંને જૂથો વચ્ચે મારામારીમાં ગંભીર રીતે ઘાયલ થયેલા એક ઇસમનું આજરોજ મોત થતાં અબાળા ગામમાં ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત વિગત અનુસાર ભાભરના અબાળા ગામે થોડા દિવસો પહેલા થયેલ બે જૂથ અથડામણમાં ગંભીર રીતે ઘાયલ થયેલા જયસુંગજી નાગજીજી ઠાકોર ઉંમર પાંત્રીસ વર્ષની સારવાર ચાલી રહી હતી. ત્યારબાદ લાંબા સમયની સારવાર બાદ આજે જયસુંગજી ઠાકોરનું મોત થતાં અબાળા ગામ સહિત bhabhar પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ત્યારે આજે અબાળા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જયસુંગજીની આજે અંતિમ યાત્રા નીકળી હતી. ત્યારબાદ અંતિમ યાત્રાની વિધિ કરાઈ હતી અને અબાળા ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે bhabhar સહિત દિયોદર અને વાવ પોલીસનો કાફલો ગોઠવી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જયસુંગજીનું મોત થતાં નાની ઉંમરે ત્રણ સંતાનોએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી હતી.
bhabhar તાલુકાના અબાળા ગામે બે જૂથો વચ્ચે દબાણ મુદ્દે મારામારી થઈ હતી. તેમ તેમાં આજે એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટના બાબતે શું કહેશો?
ગત તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ bhabhar તાલુકાના અબાળા ગામે ઠાકોર સમાજના બે જૂથ, જેમાં બળવંતજી નાગજી ઠાકોર તથા ચાલુ સરપંચ બબીબેન રમેશજી ઠાકોરના કુટુંબના ભાઈઓ સાથે અગાઉ કરેલા દબાણ બાબતે જે ઝઘડો થયેલો હતો, જેના આધારે બંને બાજુએથી જૂની કલમ આઈપીસી ત્રણસો સાત અને નવા ભારતીય ન્યાય સંહિતાના કલમ નંબર એકસો નવ મુજબ રાયોટિંગ સાથે ગુનો દાખલ કરેલો હતો, જેમાં કુલ અઠ્યાવીસ આરોપીઓ હતા, જે પૈકી કુલ અગિયાર આરોપીઓ સારવાર હેઠળ હતા અને જેમાંથી હાલમાં બંને પક્ષના ગુનાના વીસ જેટલા આરોપીઓ અટક કરેલા હોય. જેમાં ચાલુ સારવાર દરમિયાન જેસંગજી નાગજી ઠાકોર ઉંમર વર્ષ ચાલીસ, જેઓનું હાલ મરણ થયેલ હોય, જેથી જૂની આઈપીસી કલમ ત્રણસો બે અને નવા બીએનએસ એકસો ત્રણ મુજબની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી કરેલ છે. અને આ બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ગામમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે કાયદો વ્યવસ્થા જાળવવા સારું જરૂરી પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલ છે અને હાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળે છે.
અહેવાલ ગોપાલ કે પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.